શિક્ષણ ક્ષેત્રે વધુ એક યશ કલગી રાજપર ગામમાં લાઇબ્રેરીનું ભવ્ય ઉદ્ઘાટન, જ્ઞાન અને પ્રેરણાનો નવો અધ્યાય. રાજપર ગામમાં સમસ્ત ગ્રામજનો અને દીપસિંહજી રાજપૂત છાત્રાલય ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળ ધ્રોલના સંયુક્ત ઉપક્રમે યોજાયો. કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા તેમજ મુખ્ય અતિથિ તરીકે રઘુવીરસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે અતિથિ વિશેષ તરીકે શ્રી રમજુભા જાડેજા, દીપસિંહજી રાજપૂત છાત્રાલયના હોદ્દેદાર શ્રી ઉદયપાલસિંહ જાડેજા, શ્રી નિર્મળસિંહ જાડેજા, શ્રી જ્યોતિસિંહ જાડેજા ઉપરાંત શ્રી ગિરિરાજસિંહ જાડેજા, પ્રવીણસિંહ પી જાડેજા, પોલુભા જાડેજા તથા પત્રકાર ભગીરથસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ વાઘેલા વગેરે ઉપસ્થિતિ નોંધાવી હતી અને ગ્રામજનોની ઉત્સાહભરી હાજરીએ કાર્યક્રમને યાદગાર બનાવ્યો. સમારંભની શરૂઆત ફુલહારથી અતિથિઓના હાર્દિક સન્માન સાથે થઈ. શ્રી રામજુભા જાડેજાએ પોતાના પ્રેરણાદાયી ઉદ્બોધનમાં યુવા પેઢીને પુસ્તકોની દુનિયામાં ડૂબકી લગાવવા અને જ્ઞાનના અથાગ સાગરમાંથી મોતી શોધવા પ્રોત્સાહિત કર્યા. શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ લાઇબ્રેરીના મહત્વને રેખાંકિત કરતા કહ્યું, લાઇબ્રેરી એ માત્ર પુસ્તકોનું ઘર નથી, પરંતુ સમાજને નવી ઊંચાઈઓ ઉપર લઈ જતો પુલ છે. આપણે યુવાઓને પુસ્તકોનો સાથ આપી તેમના સપનાઓને પાંખો આપવી જોઈએ. શ્રી પ્રવીણસિંહ જાડેજાએ યુવાઓને મોબાઈલ અને સોશિયલ મીડિયાના વ્યસનથી દૂર રહી પુસ્તકોને જીવનનો અભિન્ન હિસ્સો બનાવવા આહવાન કર્યું. તેમણે કહ્યું, પુસ્તકો એવા મિત્રો છે જે હંમેશા નવું શીખવે છે. શ્રી ગિરિરાજસિંહને અન્ય ગામોમાં પણ વધુમાં વધુ લાઇબ્રેરી શરૂ કરી સમાજને નવી દિશા આપવાનું જણાવ્યું, જેનાથી હાજર સૌમાં નવો ઉત્સાહ જાગ્યો. કાર્યક્રમના અધ્યક્ષ શ્રી રઘુવીરસિંહ જાડેજાએ પોતાના પ્રભાવશાળી વક્તવ્યમાં જણાવ્યું કે આ લાઇબ્રેરી યુવાઓ માટે માત્ર જ્ઞાનનું મંદિર નથી, પરંતુ એક એવું પ્લેટફોર્મ છે જે તેમને રાજ્ય સરકારની નોકરીઓ અને ઉજ્જવળ ભવિષ્ય તરફ દોરી જશે. પુસ્તકોના પાનામાંથી મળતું જ્ઞાન આપણને ઉમદા માર્ગે લઈ જશે અને આ ઉદ્ઘાટન સમારંભે રાજપર ગામના યુવાઓ અને સમાજમાં જ્ઞાન, પ્રેરણા અને સ્વપ્નોનો નવો સૂરજ જાગ્યો. આ લાઇબ્રેરી ન માત્ર ગામના યુવાઓને શિક્ષણ અને સફળતાના શિખરો સર કરવામાં મદદ કરશે, પરંતુ સમગ્ર સમાજને એક નવી દિશાને દ્રષ્ટિ આપશે. ગ્રામજનોની ઉત્સાહભરી હાજરીએ આ કાર્યક્રમને યાદગાર બનાવ્યો હતો. કાર્યક્રમના અંતમાં રઘુવીરસિંહ જાડેજા દ્વારા દીપસિંહજી રાજપૂત છાત્રાલય ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળ ધ્રોલને રૂપિયા ત્રીસ હજારની ભેટ આપી કાર્યક્રમની કલગીમાં પીછું ઉમેરીને સમાજ સેવાનું ઉદાહરણ સ્થાપિત કર્યું. અંતે દીપસિંહજી રાજપૂત છાત્રાલય ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળ ધ્રોલના મેનેજિંગ ટ્રસ્ટી ઉદયપાલસિંહ જાડેજાએ સૌ ગ્રામજનો તથા ખાસ કરીને રઘુવીરસિંહ જાડેજાનું સુંદર આયોજન બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો.
જી બાપુ.
હું રઘુવીરસિંહ ડી જાડેજા, ગામ રાજપર. આજ રોજ અમારા ચંદ્રસિંહજી ભૂતપૂર્વ છાત્રાલયના સંસ્થા દ્વારા રાજપર મુકામે અહીંથી વિદ્યાર્થીઓ સ્પર્ધા પરીક્ષાની તૈયારી કરી શકે તે માટેના અમારા વડીલો, ગામ લોકો, આગેવાનો સાથે આજ રોજ અમે પ્રાઇડન્ટ સોસાયટી ભાવનગર દ્વારા અમને જે પચાસ ટકાના રાહત દરે પુસ્તકો આપવામાં આવ્યા છે. એના અમે શ્રી ગામ લોકો દાતા થઈ અને અમારા ગામના જે ચોવીસ વિદ્યાર્થીઓ, દસ બાર બહેનો, દીકરીઓ જે પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, તે પરીક્ષાની તૈયારીઓ આ આ પુસ્તકોનો ઉપયોગ કરી અને આ સંસ્થામાં રહીને આગળ જીપીએસસી, યુપીએસસી, બીજી સ્પર્ધાત્મક પરીક્ષાઓ તૈયારી કરી અને આગળ વધે એ માટેનો અમારા સમસ્ત રાજપર, અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળના જે સભ્યો છે, અમારા સદસ્યો છે, એ દ્વારા આ અમારો એક શુભારંભ અને સારા કાર્ય માટેનો અમારો એક પ્રયત્ન છે.